હમણે અમારા ગામમાં રામમણ બાપુ રમવા આવ્યું, તેમાં ભેરવો જાપે તૈયાર થતો મારો દીકરો. અમારા ગામમાં ભેરવો જાપે તૈયાર થતો ને આ બાજુ તબલા આવી ગયા કે આવે મારો ભેરવો, આવે મારો ભેરવો, ને ભેરવો ત્યાંથી નીકળ્યો. પણ જાપમાં કૂતરી વિહાણેલી, ભેરવાને ખબર નહીં કે સાલી કૂતરી વિહાણી છે. ને કૂતરી મારી દીકરી ભારીજી ભેરવાને થઈ વાયે. તે ભેરવો બિચારો ગામની બદલે સીમમાં ભાગ્યો અને વહી ગયો તલાવમાં. આટલા પાણીમાં પેલો હાથમાં કાકડો લઈને કે રામા પીરને કહો મને અહીંયા આવીને મારી નાખીને કે સાલી બારી મને કૂતરી મારી નાખશે. વહી ગયું. પેલા આવું બધું હતું, પૂરું થઈ ગયું. અમને અમારા બાપુ ધંબા છે ને મારી બાજુમાં રહે, ના દીકરાને કૂતરું કર્યું, ધંબાનો મગજ વહી ગયો, હડકાયું કૂતરું કર્યું. આયા ધંબા લાકડી લઈને બહાર એક લાકડી મારી, હડકાયા કૂતરાને મારી નાખ્યું. બીજા પાંચસો હાદા કૂતરા હોતા હતા, ધંબાએ પાંચે પાંચ મારી નાખ્યા. ધંબા હા હડકાને તમે ભલે મારી નાખ્યું, પણ હાદાને તમે શું લાવ મારી નાખ્યા? મને કે સાલા હોય તો હડકાયા થાય નહીં કે બોલો, પેન્ડિંગમાં કૂતરા મારી નાખ્યા. દુઃખની વાત છે. મેં મારા દીકરાને મેં બાપુ સાયકલ લઈ આપી, નાની નાની એવી સાયકલ, નાનો એવો તેર વર્ષનો છે, મેં નાની સાયકલ લઈ આપી. પછી સાયકલમાં તો હું ખુદ બેઠો. પછી મેં કીધું બેટા હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમને દુઃખ લાગશે. મેં કીધું નહીં લાગે બેટા, બોલ. હું તારી નાની સાયકલમાંથી બેઠો છું, કેવો લાગુ છું? મને કે પપ્પા તમે મારી નાની સાયકલમાંથી બેઠા છો, તમે એવા લાગો છો જાણે બહુચર મને આ કુકડામાંથી મહિષાસુર બેઠો એવું લાગે કે. ને બાપને મહિષાસુર કીધો. અને હું લાગુ છું, ખોટું બોલતો બિચારો, દીકરાને ખોટું ન હોય શોધ તે એમ. હા, આ દુનિયામાં શું લેવા માણસ આવે છે કોઈ દી કોઈને ખબર નથી પડી. જોજો આમાં આમાં એક પણ માણસ એમ કે હું મારી માટે આવ્યો તો તારો ગુલામ થઈ ગયો. આ દુનિયામાં આપણે આપણા માટે કોકના માટે જ આવી છે. હવે જો હું ડાયરા કરવા જો બાપુ ડાયરો કર્યો, પૈસા આવ્યા ઘરે આવ્યા, પાછો ડાયરામાં આવ્યો, ડાયરો કર્યો, પૈસા આપ્યા, ઘરે આપ્યા, પાછો ડાયરામાં આવ્યો. હું તો ઘરે ખાતો નથી બાપુ, તો પૈસા ઘરે શું લેવા મને ખબર નથી પડતી. તારે હું કોણ છું, શું લેવા આવ્યો છું? પૈસા આપીને બહાર બી જાવ, આ કેવું ખબર પડે? હું કોને મારી મારો કોઈ શોખ, મારી કોઈ ઈચ્છા પૂરી કરવાની જ નહીં, મારા કોકની ઈચ્છા પૂરી કરવા માટે આવ્યો. આ સંતો મન તો બાપુ તમે શું લેવા આવ્યો? તમારા માટે આવ્યો છો, તમે કોકના માટે બધો તમારું છે શું આયા? આ દુનિયામાં કોઈ પણ માણસ આવ્યો પોતાને બીજા માટે જ આવ્યો, પોતાના માટે એક પણ કામ, એક પણ શોખ પૂરો કરી શકતો નથી. માત્ર એક જ શોખ પૂરો થાય, ભક્તિ. બાકી બીજો કોઈ તમે શોખ પૂરો કરી શકો નહીં. ભક્તિ તમારા આગવી છે, એ તમે મનમાં કરી શકો. હા, નકે મેળ ન પડે. મને ખબર પડી ગઈ છે. એક પત્નીના પતિને કીધું હતું કે તમને ખબર છે? એનો પતિ કે શું? કે હું રવિવાર રહું છું, હું મંગળવાર રહું છું, બુધવાર રહું છું, અમાર રહું છું, પૂનમ રહું છું, હું કેટલું બધું રહું છું. એનો પતિ કે તું ખાલી હખણી રહે, તારે કાંઈ રહેવું નથી, હકણી રહે બેટા. જે ગોથા મારે તે બંધ કરી તું હકણા રહો જીવનમાં, બાકી કઈ છે નહીં. આ મારા મિત્ર છે ભરતસિંહ બાપુ, બાપુ છે ચોવીસ કલાક મારે આવ્યો. શું કરવા? મારે કંઈક માથાકૂટ થાય તો બાપુ મારે ઉતરાય, બાપુ ઉતરે, ઉતરો બાપુ.
જાઓ વિંધાઈ જાઓ, પાડ્યો થઈ જાઓ. દાખલા છે એમને પૂછો છે જ તે. એમને હમણાં હે ને ગાડીમાં બાપુ ગાડી ચાલ કૂતરું મારી નાખ્યું હમણાં ગાડીમાં. એટલે હું ખીજાણ, મેં ભરતજી ધ્યાન રાખો, કૂતરું મરી ગયું ધ્યાન રાખો. મને કે ચિંતા ન કરો, આપણે ગલોડિયાને બિસ્કિટ ખવડાવી દઈશું. ભરતજી આપણને કોઈક મારી નાખે, આપણા ઘરે જઈને કોઈક એક લો બિસ્કિટ ખાઓ, આપણા છોકરાને આપણા છોકરા બિસ્કિટ ખાય કે ના ન ખાય, અફસોસ કરો જીવનમાં. દુનિયાથી અફસોસ છે બીજું કે છે નહીં. બાકી જય સીતારામ. પણ મેં કોઈ બાપુ જ્ઞાનની વાતો કરી, પણ આજે કદી સાધુ સંતો બેઠા છે બધા, બહુ મોટી વાત છે. સાધુ સંતો સામે બોલવાનું, ઘણા બધા જ્ઞાની માણસો બેઠા છે. જ્ઞાનની વાત એટલા માટે કરતો હતી કે મારામાં ખુદમાં જ્ઞાન નથી, મને ખબર નથી શું જ્ઞાન કહેવાય તે. હું જે બોલું છું એ શું બોલતો મને ખુદને ખબર નથી. દુનિયા એવું હોય ને બાપુ, એવું કંઈ ચક્ર ચાલી રહ્યું છે, માનો માણસો ડાયરો સાંભળવું ઓછું આવે છે, ભૂલ કાઢે વધુ આવે છે. કે આ મારો દીકરો ચાલે ભૂલ કાઢે એટલે પકડી લઈને આપણે સીધી ટીઓ મૂકી દેવાની, કોકનું મૂળ કાઢી નાખો, કોકનું નખો જ કાઢી નાખો, બીજી કોઈ વાત નહીં. કલાકાર આવે તો મજા વાહે હાથ ધોઈને પડી જાય, બીક લાગે છે ટૂંકમાં મરી જવાની એવું નહીં. આ આખો દી ફોન આવે, કેમ બોલ્યા અમારા વિશે આવું? એટલે બાપા ભૂલ થઈ ગઈ અમારી, હવે નહીં બોલી બાપા, પત્રકારની મૂકો ને. પણ મારે રોજ ફોન કરે, એટલા બધા ફોન આવે બાપા, ફોન સ્વિચ ઓફ કરવો પડે. દાખલા છે કલાકારના, કારણ કે એક કલાક બોલશે કોઈ કલાકાર, સંત, મહંત કે રાજકારણી, એકાદી ભૂલ તો થવાની છે, પકડી લે મારા દીકરા. અને જો સાહેબ એ મને ખબર છે, ફોન હાલતું ફાલતું એવા માણસો ફોન ન કરતા હોય. જો કોણ ફોન ન કરે બાપુ, એક બિઝનેસમેન કોઈ ફોન નહીં કરે, એની પાસે ધંધો છે શાંતિથી, એ કોઈ કલાકારને ફોન નહીં કરે. એક મોટો ડોન છે ને, એ કોઈ કલાકારને ફોન નહીં કરે, ખબર કે લેવલવાળા માણસો એટલે બજાય. એક અધિકારી છે કોઈ ફોન નહીં કરે ગવર્મેન્ટ. આ ફોન કોણ કરે છે બાપુ ખબર છે? જેના ખેતરમાં ત્રણ મણ ઘઉં નથી થતા મારા દીકરા પત્રકાર આપણે ત્રણ મણ ઘઉં નતા, એ જ બધા ફોન કરે, ભાઈ ધ્યાન રાખજો બોલવામાં. એટલે બાપા મહેરબાની કરો, એવું છે બાપુ. એટલે એક ડર લાગ્યા કરે છે. અને હવે હું લગભગ જોઉં છું મારા પરિવાર માથે કરું છું, મારા બાપુજી માથે કહું છું, મને કોઈના માથે વિશ્વાસ નથી હવે મારા બાપ સિવાય. બીજા બાપ માથે મને જરાય ભરોસો નથી આવતો. આપણો ગમે ત્યારે આટલો પકડી લે અને મારા બાપુ મારું કંઈ નથી કરી લેવાની મને ખબર છે, કારણ કે અહીંયા છે જ નહીં હાજરમાં, હું ગમે બોલી નાખું. હા, મેં બાપુ અહીંયા કલાકાર થયો પહેલાં મેં ઘંટી હાંકી છે, એ પહેલાં મેં કડિયા કામ કર્યું છે, એ પહેલાં મેં મોટી બસો બસો કિલોની ગુણો ઉપાડી ખટરામાં પાટિયામાં મૂકીને ચડેલો છું, બધા મહેનત કરી છે મેં. એ પહેલાં બાપુ એવો ધંધો કરતો કે મોરબીમાં એવું પહેલાં ઉપડ્યું હતું કે જે કાળી બિલાડી લાવશે ને એના ત્રણ લાખ રૂપિયા એ આવ્યું હતું. તે વળી મારા મિત્ર ભરત મહારાજને મેં ફોન કર્યો, હું તો અમદાવાદ મોઢવાણા, તો ભરત મહારાજ કાળી બિલાડી ગોતો, કાળી બિલાડી ગોતો ફટાફટ, ત્રણ લાખ રૂપિયા આપે મોરબીમાં. તે ભરત ભરત મહારાજ કાળી બિલાડી ગોતી, જડી, મેં કાં જડીને મેં સામે ફોન કર્યો, કાળી બિલાડી જડી જઈશ.
કેમ ન ચાલે? મેં તો એની માથે કંકુ નાખો કે કંકુ કારું થાય તો બિલાડી હાચી. મેં તો મહારાજ કંકુ નાખો, કંકુ નાખો. તે મહારાજે કંકુ નાખ્યું. કીધું કંકુ કારું થયું? મને કે ના, બિલાડી લાલ થઈ ગઈ કે. અને પછી બહાર નીકળીને આખું ગામ મારવા ધડ્યું કે કોને બિલી બિલાડીને છરીયું મારી? બાપા કોઈને પધરા બાપુ પધારો, જય રામાપીર. હા, એટલે બહુ ધંધા કર્યા. એ પેલા કંઈક નીકળ્યું, બાપુને પધારેલો હતો. હું ત્યાં સુધી કહ્યું બાપુ લાઈન ગયેલું ભગવાનની માતાજી જે હોય બધા ગાવડું બોલી જ નાખી. આપ લોકો જોક સાંભળવા આવે, આપણે કોઈ ગાવડું સાંભળવા આવતું જ નથી. શું કરવું હોય પેલા? વાહ, બસ બાપુને જગ્યા આપો જલ્દી. બાપુ જલ્દી બે જવાનું ગાવા માંડું. વાહ બાપુ, વાહ વાહ મહેન્દ્ર બાપુ, હું પહેલાં ઘંટી ચલાવતો, આપ સૌ જાણો છો. હવે ઘંટીમાં મારે લોટ હારે વ્યવહાર હતો. લોટની સાથે મારો પનારો પડેલો એમ. લોટ અને હું હું લોટ લોટ મારા મગજમાં એવો ગરી ગયો છે, આખા કુટુંબને લોટ જોડી ગયો છે મારા લોટ. મેં ઘંટી મૂકી દીધી તો હજી લોટ તમારા મગજમાં જાતો જ નથી. મારા દીકરો હમણાં ભણ દસમામાં ભણે છે. મેં એને કીધું, મેં બેટા તું ભણી ગણી શું બનીશ? મને કે પપ્પા પાયલોટ. કીધું લોટ તો તારા બાપ આવ્યો જ તે પાછો વેચમાં પાયલોટ, લોટ તો આવે જ છે. છોકરાએ પાયલોટ બનવાનું કહે છે. લોટ અને હું ઘંટી આંકતો બાપુ, એટલો લોટ કાપતો હું હું જ્યાં જ્યાં ઘંટી આંકી ને કોઈને મેં બે પાંદડી થવા દીધી થઈ. હા, એક ડોશીમાં ને હું લોટ કાપતો ને બાપુ, કોઈને ખબર જ ન પડે, બબે કિલો કાપી લેતો એમ. તે ડોશીમાં ડબ્બો પડી આવ્યા. મને કે બેટા બહુ ભાર લાગ્યો છે, જલ્દી ઉતાર. બધું લાવો માં, હમણાં તમારો ભાર હળવો કરી નાખો. ત્રણ કિલો લોટ કાપી લીધો. હું આ ધંધો કર્યો એમ. પણ આપ સૌ બેઠા છો, આ સંસ્કૃતિ છે, આવા સંતો મંતોના જગ્યાએ ડાયરા થાય. અને મને એ ખબર છે સંતવાણીના પણ કલાકારો બેઠા હોય છે, પણ યુગ બદલાણો છે. એટલા બધા સેવકો આવે છે, એવું નથી બધા સંતવાણી સાંભળતા, કોઈને લોકગીત ગમતા હોય, કોઈને રાહાડા ગમતા હોય. એટલે બાપુ અલગ અલગ કલાકારો બોલાવે છે. અને બાપુ અરે મારે અદ્ભુત લાગણી છે, એવું નથી બાપુને મારી મારી પછી કોઈ જરૂર નથી, એ મને ખબર છે. એ ફોન કરે કેટલા કલાકાર આવે, પણ લાગણીની વાત છે, લાગણી અદ્ભુત છે. આ ગોસ્વામી અદ્ભુત હમણાં ભજન ગાયા, તારના ગળાથી વધાવો. સાધુના દીકરા છે, હજી નાની ઉંમરમાં અદ્ભુત રેન્જ છે, તો હજી કલાક ગાત પણ આપણે કીધું ભાઈ જાજા કલાકાર છે કા પાંચ પાંચ કલાક ગાય એવા કલાક છે આ. પણ ગમે ત્યારે મોકો મળશે ત્યારે પાછા તમે તમે ગાયજો. એક દીકરી બા છે આપણા બાપુનું એક સારું ગીત બનાવ્યું છે, એ પણ કલાકાર છે. પણ હું ઘડીક બોલીશ, કારણ કે મને ખબર છે જલ્દી મૂકી દેવામાં શું મજા છે. વાય કલાકારે બેઠા હોય હરાપ આપતા હોય તમને.
કે કારણ કે જલ્દી આ આપણે મૂકીને ને ખરાબ આપે, આનું ગળું બેસી જાય ને આ જલ્દી ફેલ થઈ જાય. કારણ કે મારો વારો પાંચ વાગે આવતો, મને યાદ છે, મારો વારો પાંચ વાગે આવતો અને મને રજૂ કરતા પાંચ વાગે કોઈ હોય નહીં કે Hakabha Gadhvi આવ્યા છે, ઉગતા કલાકાર છે, એને આપણે સાંભળી. તારે હું કહેતો તો ઉગતા કલાકાર દીવ ઉગે ન મૂકો તો મારો બાપ હાથમાં જાય છે. હું મન સાલા દીવ ઉગે જ મૂકતા મને. આ બધું ભોગવું છે મેં. હા, અને કલાકારને બોલો તો બધા કલાકારનો વારો આવવો જોઈએ સાહેબ, સમજી ગયા ને? હા, હવે અમે કલાકાર એવું શીખ્યા છીએ બાપુ, તમે તો જોજો, અમે ઘડીક થાય તમને એમ કહીશું કે તાળી પાડો, તમારે તાળી પાડવાની. અમે એમ કહીશું હાથ ઊંચા કરો, તમારે હાથ ઊંચા કરવાના. વળી અમે એમ કહીશું મોબાઈલની લાઇટ ચાલુ કરો, તમારે મોબાઈલની લાઇટ ચાલુ કરવાની. તમને ખબર ન પડે તમે ડાયરામાં આવ્યો કે દાડી આવ્યા હોય. એટલે હાલો પૈસા તમે લો છો, તમે હાથ ઊંચા કરો, તમે ગાઓ, કોકને શું કરાવો છો? પણ કોઈ કોઈ કહેવાનું છે જ નહીં. અમારું હાલે બહાર નીકળે એવું મફતમાં હાલે બહાર છે. કેવો ધંધો છે? હા, આવો ધંધો મેં ક્યાંય જોયો જ નથી. સારામાં સારો ધંધો આ. આ જો પેટી છે બાપુ, મને પેટી ના આવડતી, પણ કોઈને ખબર ન પડતા આમ કરતો હોય ને હારો કેટલો જાણકારી છે આનો. હરામ જો મને બે સુર ત્રીજો સુર આવડતો હોય તો મને ખબર જ ન પડતી પેટીમાં. કારણ કે પંદર વર્ષ પહેલા હું પહેલી વાર સ્ટેજ માથે બેઠો ત્યારે ઉસ્તાદે મને કીધેલું કે ભાઈ બે કાઢીનો સુર આપો હકુભા. મેં તો આમ કાઢીને આપ્યો. મેં તો લો કરો જલસા. અરે શું કરો છો? મેં તો અરે આમ આપો હોય કે આમ કાઢીને આપવાનો હોય, ખબર જ નથી પડતી કયો સુર ક્યાં આપવાનો. દુઃખની વાત છે. સૌથી વધુ વધુ મહેનત હોય ને આ દુનિયામાં સ્ટેજ માથે તો આ લોકોની છે. પૂછો, સૌથી ઓછામાં ઓછા પૈસા હોય બાપુ તો એ આમના છે. શું કરવા? આ લોકોની એકતા નથી સાહેબ. ભાઈ કે આ લોકો એકવાર એકતા કરે કે અમારે કોઈ કલાકારમાં વગાડવું નથી સાહેબ, અમે આને પાય પગ રોઈ આને પાય, કારણ કે આને એને અમારે હાલે જ નહીં. પણ એકતા નથી છે. જાઓ ભોગ તમારા તારે જાઓ, ન હોય તો હું એકતા કરતા નહીં ને કે આપણે બે ભૂખ્યા મરશું. નહીં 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 નહીં. હા, કલાકાર કરતા એવું. આ જો ચોમાસું આવ્યું છે, કોરોનામાં જે દુઃખી થયા કલાકાર, એવા અમે કોઈ દુઃખી જ નથી થયા. હું બાપુ કોરોનામાં બહુ દુઃખી થયો. મારા લાખો ભાઈબંધ હતા હો પહેલા, કોરોના પહેલા. કુલદીપ મામા મને ફોન કરતા, હકાભા કંઈ પણ કામ હોય તો આવી જાયજો, મૂંઝાતા નહીં, આ ફાર્મ તમારા બાપના છે, અહીંયા આવીને હુઈ જાયજો. આવા મને ફોન કરતા. એવો કોરોના આવ્યો બાપુ, મારા દીકરો કોઈ મારો ફોન ન ઉપાડે. ફાર્મ વાળા ત્યાં આવી જાય ખબર ન પડે. બોલો, દુઃખની વાત છે, પણ કરવી પડશે મારા જીવનમાં. ભયાનક દુઃખની વાતો લઈને આવ્યો છું. ધંધા કર્યા છે કઈ અમે વચમાં બાપુ? આ તો મોરબીમાં પહેલા વીસ વર્ષ પચીસ વર્ષ પહેલાની વાત છે, કદાચ તમે વડીલોને ખબર હશે. એવું ઉપડ્યું હતું કે કાચબો લાવો ને વીસ નખવારો તો ત્રણ લાખ રૂપિયા પાછા. તે મેં પાછા કીધું, આવ્યો હું મોઢવાણા મારા ગામમાં અહીંયા તલાવ હતું, કીધું ત્રણ લાખ રૂપિયા એક કાચબાને મળે તો આપણે શું ઘંટી હાંકવી જોઈએ. તલાવમાં જો બે ત્રણ દાડિયા ભેગા કર્યા, કીધું વીસ લાખ વાળો કાચબો ગોતો. તલાવમાં છોકરા ગોતી લાવે, હું આમ જોઉં ખખડાવી આમ કોણ ખખડાવું, હું તો કરીને એના પગ બહાર આવે, પછી તમને ખબર નહીં હોય.
પછી આમ જોઈએ તો કોઈના હોળ નખ, વળી પાછું નાખું પાણીમાં. બીજો જોઉં ચૌદ નખ, વળી પાછું નાખું પાણીમાં. તો એની કાચબા પાછા ટ્રાન્સફર થતા મળી ગયા એની હાથમાં ફરી ફરી. કીધું આને આગા નાખું કીધું. એમાં એક વીસ નખવાળો કાચબો મને મળી ગયો. બસ કીધું, ફોન કર્યો મેં, ભાઈ વીસ નખવાળો કાચબો મળી ગયો છે, લેતા હોય કે કાલ. કેટલા રૂપિયા? ત્રણ લાખ રૂપિયા. મોરબી ઓલા ગાંડાના પુલ છે જ્યાં અમે બાઇક સુઝુકી કોકનું માગ્યું, અંદર પેટ્રોલ ભરાયું બસો રૂપિયાનું, જ્યાં ટેબલમાં ડબ્બો મૂક્યો, ઓફિસમાં લઈ જઈ કાચબો બહાર કાઢ્યો અને આમ આમ ખખડે ને કાચબે આમ પગ બહાર કાઢ્યો ને તો છોડ જ નખ નીકળ્યા. બીજા નખ જ્યાં ત્યાં મને કે કાચબો બહાર કાઢો ને પાણીની પછી નખ ખાઈ જાય, તે ચાર નખ કાચબો ખાઈ ગયો. હવે તો હોર, હું તો રોયો, કીધું ભાઈ કંઈક તો આપો યાર હોર નખના. તે મને પાંચ રૂપિયા માંડ આપ્યા. કોઈ કામ બાઈક રાખ્યું નથી, કાચબા આ તે વેકી વેકીને થાકી. પછી કલાકાર થયા સાહેબ, કાચબાથી કાચબામાંથી હું કલાકાર થયો. જેવો તેવો માણસ નથી તો મને ખબર હોય આવ્યો છું. મારા બાપુ જેવા તેવા માણસ હતા. એક ભાઈ મને કે અગુબા તમારા બાપુએ જમીન વેકી શું લેવા નાખી એટલી બધી? એ તો મારા બાપુ, મારો જન્મ થયો હું ઘોડિયામાં હતો તો બહુ કાળો હતો બાપુ. તે ઘોડિયામાંથી મારા હાથ આમ બહાર ભરી ગયા ને કાળા કાળી હથેળીયું ને એવું. તે મારા બાપુને વિચાર્યો કે આ જમીન આ હાથમાં આપી ન કરતા વેકી નાખવી હારી. એમ વેકી નાખી, ન આપી મને. હો દુઃખની વાત છે પણ કરી પરસેવો રહ્યો એમ છે આ બધું. નવું છે તો બોલતો નથી, મારે મને આ ચોક ઘણા રીતે ભૂલી જવાય. શું ઉંમર થઈ ને મારી ઘણી, હું પચાસ વર્ષ થઈ ગયા હવે, સમજાવ નહીં? હા, કારણ કે મારો જન્મ થયો બાપુ એટલે મારો કોઈ દીકરી આવી વધામણી લઈને મારા બાપુને પૂછવા, અને કોઈ પણ માણસને કોઈ દીકરી જઈને કહે કે તમારે આ દીકરો આવ્યો એટલે કોઈ પણ માણસ કંઈક ને કંઈક આપે, નિયમ છે. તો મારો જન્મ થયો ને એક દીકરી આવ્યા મારા બાપુ પાસે કે ચંદુબા બાપુ શું કે તમારા ઘરે દીકરાનો જન્મ થયો? એ કે સારું કર્યું, ગામમાં એક દાડીઓ વૈધો. એ કે બોલો દાડીઓ કીધો, તે વીસ વર્ષ મેં દાડી કરી, વીસ વર્ષ દાડી કરી, મેં જ નથી પડતો એમ. એક ભાઈ મને બહુ સારી વાત કરી, મને કે અગુબા તમે આ બબે લાખના ફોન રાખો છો, આટલા દાગીના પહેરો છો, ફોર્ચ્યુનર ગાડી રાખો છો, આ સીન નાખવાનું કારણ શું? દેખાય દેખાવ કરો છો? મેં તો એવું નથી ભાઈ, આ સીન નથી નાખતા અમે, તમારા માટે પણ આ વસ્તુ મહત્વની છે. તો કેમ પહેરો છો? મેં તો જ્યારે મહાભારતનું યુદ્ધ થવાને પાંચ દિવસની વાર હતી કુરુક્ષેત્રના મેદાનમાં, કૃષ્ણ ભગવાને કીધું એના મિત્રને કે હાલો એક આપણે કામ કરી, એક વખત બધાને મનાવી લઈએ, જો માની જાય તો યુદ્ધ ન થાય, આપણે બધા બચી જાય માણસો એમ. ભગવાન રોજ બધાને મનાવવા જાય, પાછા આવે, મનાવવા જાય, પાછા આવે. એક દિવસ થોડી વાર લાગી એટલે મિત્રો ઘરે ગયા, ભગવાન ક્યાં છે? કે તૈયાર થાય છે. અડધો કલાક, કલાક, દોઢ કલાક, બે કલાક, ત્રણ કલાક, ચાર કલાક થઈ ગયા, પણ ભગવાન બહાર નીકળે નહીં. એમાં નીકળ્યા થોડી વાર પછી કૃષ્ણ ભગવાન, પણ મોંઘા મોંઘો મુકુટ પહેરેલો, મોંઘા મોંઘી વીંટીઓ પહેરેલી, મોંઘા મોંઘી મોજડી પહેરેલી, મોંઘામાં મોંઘા કપડાં પહેરેલા નીકળ્યા. કે મિત્રએ પૂછ્યું એમને કે ભગવાન આટલું કિંમતી વસ્તુ પહેરવાનું કારણ શું? આજે આપણે તો રોજ જઈશું, તમે આટલા કિંમતી કિંમતી કપડાં કોઈ પહેર્યા નથી, આજ આટલા બધા કિંમતી કપડાં, આટલા બધા ઘરેણાં પહેરવાનું કારણ શું? ત્યારે ભગવાને કીધું કે આજ આપણે દુર્યોધનના ઘરે જઈશું. એ મારી અંદર શું છે નહીં જોવે, મારી બહાર શું છે જોવાનો છે. હા, એટલે આ પહેરવાનું કરવા કારણ એ છે કે એટલા બધા દુર્યોધન દુનિયામાં એટલા બધા દુર્યોધનો રખડે છે, એ હકાબાની અંદર શું નથી જોવાના, એની બહાર શું છે એ જોવાના છે. અને દેખાવ તો બધા કરજો, જો બજારમાં હાલવું હોય દેખાવ કરો. મને ખબર છે, હમણાં બાપુ અલ્ટો લઈ લઉં અને એક જોડી સાદા કપડાં પહેરી લઉં અને નીકળું, બોલો મને દસ હજાર રૂપિયાનો આપ્યો નથી. આ તો જોઈને તરત એમ કે જો વીસ હજારમાં તો નહીં જ આવ્યા પાકા પાયે. દુનિયામાં દેખાવ સિવાય કંઈ છે નહીં. આગળ આવવું હોય કોકના બોજ મારી દેવો, દેખાવ કરો, ફટાફટ પતી જાય. મને ખબર પડી જશે, દુનિયાને ઓળખી જોઉં સાહેબ, સમજ્યા? એટલે રવિ સાઉન્ડ બહુ સારું સાઉન્ડ સાહેબ, તળના ગુજરાતથી વધાવો સાઉન્ડને. ગુજરાતનું બીજા નંબરનું સાઉન્ડ છે બાપુ. આ પહેલા નંબરનું કયું છે મને કોઈ દી ખબર નથી, પણ બીજા નંબરનું સાઉન્ડ હોય તો આ રવિ સાઉન્ડ હારામાં સારું સાઉન્ડ છે. વાહ શાબાશ. એટલે બાપુ અમને મારે અમેરિકા જવાના વિઝા લેવા માટે પેલા ફિંગરપ્રિન્ટ દેવા પડે. હું બોમ્બે ગયો હતો. હું કેટલો અભણ માણસ બાપુ તમે જોજો, હું ઘડીક વારમાં ભૂલી જાઉં છું, અંગ્રેજી મને આવડતું જ નથી. એટલે મને શીખડાયું કે તમે અંદર જઈશો તમને પૂછશે કે કયા વિઝા છે, તમારે શું કહેવાનું? પી થ્રી. મેં સારું, અંદર જોઈને બાપુ તો હું ભૂલી હોત ગયો. મને કે કયા વિઝા છે? બધું એમ પી થ્રી. મને કે સાલા ડફોર, એમ પી થ્રી નહીં પી થ્રી છે. મને ચા ખબર છે, હિન્દીમાં મારે બોલવાનું કોઈ વાત મેળ મારથી નથી પડતો. હે કઈ વાંધો નહીં, જઈશું જીવનમાં. કારણ કે પછી આ જેને મારો પ્રોગ્રામ ગોઠવ્યો છે અમેરિકામાં, એનો ફોન આવ્યો મને કે ગુબા કયા તમને પ્લેન બુક કરાવું ઇન્ડિગોમાં? નહીં, ઇન્ડિગોમાં હું નથી બેસતો. કીધું તમે મારી વાયડી જુઓ તો. મેં બીજું કોઈ પ્લાન કરો પણ ઇન્ડિગોમાં હું નહીં બહુ મને ફાવતું. કે કંઈ વાંધો નહીં. પછી મેં બીજું પ્લાન કરાવ્યું. પછી મને વિચાર આવ્યો એવો જવાબ આપ્યો પછી કે હારું, મને તો એક સકડામાં ફાવતું હતું, અત્યારે ઇન્ડિગો મને કેમ ન ફાવતું એ ખબર ન પડતી. આને કહેવાય સુખ. જેમ આગળ વધતા જાઓ એમ નીચેની વસ્તુ તમને ન ગમે. હું કહું આ ઊંચાઈ જાય પછી પાછા આવતા નહીં કોઈ. આપણે હા, પણ ધ્યાન રાખવાનું આપણે ક્યાં હતા ને કે ઉલીને જો પડ્યા ને બેખા થઈ જાય છે એમ. કારણ કે આ જસદણ મારી માટે બહુ મહત્વનું. મેં એક પ્રોગ્રામ કર્યો તો હું ઘણી વાર કીધું છે, પણ ફરી વાર કીધું, તમે સાંભળેલો જોક છે. જસદણમાં જ તે શિવરાજપરા એટલા જ છે ને, અહીંયા જ છે. અહીંયા પ્રોગ્રામ રાખ્યો તો મારો કે અગુભાઈ પ્રોગ્રામ કરવાનો, બોલો પૈસા બોલો. મામા ડેરે જોતો. મેં કીધું શું કે કેટલા પૈસા લઈશું? મેં કીધું અઢી લાખ રૂપિયા. મને કે કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે કુબા, કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે. મેં કીધું હવા બે લાખ આપજો. મને કે અગુબા તમને કૂતરામાં ખબર ન પડતી કે શું? મેં કીધું કેમ? કૂતરાના રોટલાનો પ્રોગ્રામ છે, શું હવા બે બે લાખ રૂપિયા, હવા બે લાખ રૂપિયા. મેં તો કઈ બોલતા નહીં, એકાવન હજાર રૂપિયા આપશો. એટલું કુબા તમે કૂતરાનું માન રાખો. કાંઈ વાંધો નહીં કીધું.
ટૂંકમાં અમે કૂતરા લઈ તો લીધા જ નહીં. તમે જોયું, અમે કોઈનું મૂકતા તો સી જ નહીં. કૂતરાનું તો કૂતરાનું નિષ્ઠા જુઓ તમે, ખાલી નિષ્ઠા જુઓ તો મજા આવશે. કલાકાર છે, મૂકતા નથી કોઈનું. એકાવન હજાર રૂપિયા નક્કી કર્યા. હું વળી ગયો પ્રોગ્રામમાં સિરાજ ઉપર સ્ટેજ માથે બેઠો તો મારી સામે સારા બાગડ બેલા બે કૂતરા બેઠેલા. તો એક કૂતરાએ બીજા કૂતરાને પૂછ્યું કે તું આને ઓળખે? બીજો કૂતરો કે હું આને સારી રીતે ઓળખું છું. કે આ કોણ છે કાળો કાળો માણસ? કે આપણામાં જે ભાગ પડાવવા માટે આવ્યો એ આ સાલો. પછી મને પચાસ હજાર રૂપિયા આપ્યા હતી. પછી હું ઘઉં, ખાંડ, તેલ, ચોખા આવું લાવ્યો, ઘરે આપ્યું. પણ પંદર દિવસ સુધી મારા પરિવાર એવું બાજુ બહુ. એટલે મારું પરિવાર મને કે તમારો સ્વભાવ કેમ કૂતરા જેવો થઈ ગયો છે? એ તો કૂતરાનું ખાઈ ગયું એટલે તારો બાપ. કહેવાનો મુદ્દો, કોનું ખાવું મહત્વનું બને સાહેબ, નક્કી તમારા સ્વભાવ બદલી જાય, બધાનું નહીં ખાઈ જવાનું. રાતે બાપુ ત્રણ વાગે પ્રોગ્રામ પૂરો થયો, બે ત્રણ વાગે મને બહુ ભૂખ લાગી હતી, પણ એટલે આમ કંઈક હોટલ તો આવી નહીં, રસ્તો સિંગલ પટ્ટી હતો, પણ એક આશ્રમ આવ્યો આવો વચમાં. ભરતસિંહને કીધું રાખો ગાડી ઊભી, બાપુ આપણને ઓળખતા હશે, આયા કંઈક જમવાનું હશે રાતે. ઊભી રાખી, બાપુ બહાર આવ્યા. મને કહ્યું તમે આયા ક્યાંથી? કીધું બાપુ ભૂખ બહુ લાગી છે. કે રોટલા શાક તૈયાર જ છે, બેસી જાઓ. રાતે ત્રણ વાગે રોટલા શાક તૈયાર. હું તો બેસી ગયો. મારે શું ટેવ, રોટલાનું બેટકું મૂકું, માથે શાક મૂકું ને આમ આમ કરું. તે બાપુ મને કહે તમે શું કરો? કીધું કૂતરાના ભાગનું કાઢું છું. મને કહે તમે ખાવ કૂતરાના ભાગનું જ છે કુબા, આ રોટલા હવારે કૂતરાને નાખવાના હતા, તમે વહેલા આવી ગયા તો તમને આપી દીધા. હા, પછી મેં નક્કી હું કોઈ દી કૂતરાના પ્રોગ્રામ નહીં કરું, કારણ કે આવા ચાર પાંચ પ્રોગ્રામ કરું થારો મને તો હડકવા હાલે. આવા બે ત્રણ કલાકનું બેડકા બોલો હાવ હાવ કરીને ના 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 નહીં. પછી મહેસાણા પ્રોગ્રામ આવ્યો હતો, મહેસાણા પાછો આવ્યો તો બાપુ કૂતરાનો પ્રોગ્રામ મહેસાણા. અહીંયા જો ખતરનાક માણસો હતા બધા. કૂતરાનો પ્રોગ્રામ હતો, સારું કામે સારું હતું, કંઈક ધર્મનું કામ છે ને, કૂતરાનું કોણ અત્યારે ધ્યાન રાખે? આ સારા કાર્ય છે, કૂતરાને ખવડાવવું, ગાયોને, પક્ષીને સારા કાર્ય છે, કરી શકતો. તે અહીંયા મને બોલાયા પ્રોગ્રામમાં, કૂતરાનો પ્રોગ્રામ છે કુબા, શ્વાનનો પ્રોગ્રામ. હું ગયો તે મને કે કૂતરાનું ગીત ગાઓ. એ કૂતરાનું ગીત જ ન હોય, કેવી વાત કરો? મને કે પ્રસંગ જ કૂતરાનો છે કુબા, કૂતરાનો જ પ્રસંગ છે, ગાવું જ પડશે. પણ મેં કીધું કૂતરાનું ગીત જ તમે બન્યું, કીધું શું વાત કરો? ભગવાનનું કહું કહું, સંતો મંતનું કહું, કૂતરાનું ગીત હોય કીધું ગાવું જ પડશે. મેં તો કદાચ ખોડિયારમાંનો પ્રોગ્રામ હતો એમ કહું કે માવતર મળે તો ખોડિયારમાં મળજો, માવતર મળે તો મેલડીમાં મળજો. કૂતરાનું શું કહેવું? માવતર મળે તો કૂતરા મળજો કહેવાય નહીં ચાલુ, નક્કી આપણે ખોટું કહી નાખીએ. કોઈ વાત તે મેં ન ખાધો નહીં, કીધું આ ધંધો સારો ન કરો છે એમાંથી એ શું હે. કારણ કે આ એવો અદભુત આશ્રમ છે અને બધાને કહું બાપુ મને એકવાર અમે જમવા બેઠા હતા, બાપુ સામે બેઠા, હું કહી દઉં, મને હું ભારું એટલે કહી દઉં. અમે બાપુ જમવા બેઠા હતા અને જમવાનું આવી ગયું થાળીમાં બધું, શાક રોટલી બધું. પછી બાપુ કંઈક આમ મંત્ર બોલતા હતા. બાપુ શું કરો? એ કે બેટા મંત્ર બોલું છું. મને કે તારે નથી બોલવા? કીધું નહીં. કાં? કીધું બાપુ મારા બાપુ કહેતા ખાવાનું પડ્યું ને તારે ખાઈ લેવાય, મંત્ર ન બોલાય. મંત્ર ક્યારે બોલાય? જેથી ખાવાનું હોય ને ઘરમાં તારે ઓમ ઓમ હામું પડ્યું ઉપાડો અબસાન, મંત્ર શું બોલે, ખાઈ જ લેવાય. પછી લોકો બાપુએ બંધ કરી દીધા છે, ખબર નથી. મંત્ર શું? મંત્ર શું વસ્તુ છે? પ્રાપ્ત કરવાની વસ્તુ છે. મંત્ર ક્યારે બોલવા પડે? કોઈ પણ વસ્તુને પ્રાપ્ત કર્યો ત્યારે મંત્ર બોલાય. પ્રાપ્ત તો થઈ ગયું તો શાક રોટલી, પછી મંત્રની પથારી ફેરવી છે, કઈ લેવાનું પણ ડોકા દો આપણે બોલ્યા, કઈ વાત નહીં, બોલો. દુઃખની વાત છે. હૈયાના હેતથી કરો જો હાકલો ઢીંગલો ધૂણે ચિત્રા તણો. હાથ અને નાદથી દુનિયા, નાદથી આ દુનિયા હાલે છે. નાદ અને હાથ શું તમે એક તફાવત સમજાવો. નાદ કોને કહેવાય ને હાથ કોને કહેવાય? કોઈ વિદ્વાન માણસ તમે પૂછો કે નાદ અને હાથ શું, એટલે બે કલાક લેશે તમને સમજાવવામાં. હું તમને એક જ ત્રીસ સેકન્ડમાં સમજાવી દઉં કે નાદ કોને કહેવાય ને હાદ કોને કહેવાય. હાદ કોને કહેવાય? તમે ઘરમાં બેઠા હોય, કૂતરું આવે ઓસરીમાં અને થાળીમાંથી રોટલી ઉપાડે અને તમે કહો હડ, આને હાદ કહેવાય. ધીમું કરીને બોલો, અંદરથી ન આવે, હડ કહો એટલે હાથ કહેવાય. પણ નાદ કોને કહેવાય? કે રાતના ત્રણ વાગ્યા હોય, અંધારી ગલીમાં તમે જાતા હોય, અમાસની રાત હોય અને આવડો મોટો કાર્યો કૂતરો તમારા પગથી બે આંગળ છેટો રહી જાય, તમે કહો આને નાદ કહેવાય. અંદરથી આવે બીકમાં. નાદ હંમેશા અંદરથી આવે, કાં બીકમાં આવે ને કાં ભક્તિમાં આવે, એ સિવાય નાદ આવતો નથી. જય સીતારામ. આવા સંતો મંતોના લોકો ચરણોમાં સ્થાન લેતા હોય, મને એના હૃદયમાં સ્થાન મળ્યું છે, મુદ્દો એ છે. મારા હૃદયમાં બાપુ છે ને બાપુના હૃદયમાં હું છું. માં કોઈ કાઢી કેવું છે નહીં, ઘણી ટ્રાય થઈ જાય પણ નહીં મેળ પડે. હમ હા, શું કરવા? મેં કોઈ દી કોઈના વખાણ નથી કર્યા. તમે મારા કોઈ પણ વિડીયો જોઈજો સાહેબ. શું કરવા? કારણ કે મને સામેવાળાનું ભવિષ્ય ખબર નથી. જ્યારે હું કોઈ વ્યક્તિના વખાણ કરતો હોય તો મને ભવિષ્ય તો ખબર નથી. એ કોકનું બૂચ મારી દે તો મારે સમજવું શું છે? લે મને એ મુદ્દો આવે છે. હું ને બહુ વખાણ કરી નાખું આ વ્યક્તિના કુલદીપ મામા, પછી કોકનું કંઈક કરી નાખે, કોઈ એવો કલંક લાગી જાય તો પછી મારે લોકોને જવાબ શું દેવો, મુદ્દો એ છે. પણ આની ગેરંટી આપી શકું કે હું આ બાબાના આખી આખા હૃદયમાં ઉતરી ચૂકેલો માણસ છું. આ જગ્યાને કોઈ દી કલંક નહીં લાગે એવો આ બાવલીઓ છે અને આને કોઈ દી કોઈ દી વાંધો નહીં આવે. હા, કારણ કે મને ભવિષ્યની ખબર, હું ચારણ છું, મને થોડી ઘણી તો ખબર પડે કે ભવિષ્યમાં કોનું શું થવાનું છે, અંદાજ તો આવે છે. તેમાં જ મેં અત્યાર સુધી કોઈને આવો આવો ને તમે તમારે ન વગાડ્યું, કોઈને વખાણ ન કર્યું, કારણ એ છે જીના જીના વખાણ કરે ને એનું કંઈક ને ખુલ્લું જ છે પાછું.
કરવા જ નહીં કોઈના વખાણ. આપણે જોક્સ કઈ જય સીતારામ, એવો મસ્ત ધંધો છે. જૂઠું બોલો, પૈસા લઈને હાલતા બસ. હા, મન બાપુએ કીધું હતું. અને આપ અહીંયા કોઈ કલાકાર સાહેબ, આપ એવો આશ્રમ છે હો, કોઈ કલાકાર ખાલી નથી જતો, ધાર્યા કરતાં પૈસા વધુ લઈને જાય છે. અહીંયા સામેથી આપવામાં આવે છે. આ પહેલો આશ્રમ છે જબરજસ્તી. હા, કારણ કે ને બાપુએ મને એકવાર કીધું, મને કે તમારે સાધુ નથી થવું. બાપુ તમે એમ કહેશો કે મારી પાસે એક રૂપિયો નથી, તેથી હું સાધુ થઈ જઈશ. હવે સાધુ થઈ જઈશ. અને આ બાપુ કોઈ દી વાંધો આવ્યો નથી, ખાલી થાય એવું છે નહીં. અને કવર આપે ને એવી મજા આવે આપણને, કવર મળે ને ખુશ થઈ જાય. હા, કારણ જ્યાં સુધી કવર છે ત્યાં સુધી હું છું, જેથી કવર ન હોય તેથી હું દુનિયામાં નહીં હોય સાહેબ. કવરમાં આખું કવરમાં ચાલે છે. હે, આનંદની વાતો કરવાની છે આપણે. હું હાસ્યનું વાતો કરીશ, પણ થોડી વાર માની એક નાની એવી સ્તુતિ કરું માની, કારણ કે ક્યારે કોનાથી મારું હાલતું છે હજી મને ખબર નથી. કોઈક શક્તિ તો છે મને ધક્કો મારે છે. કારણ કે જેમને તમને જ્યારે કાંઈ પણ ન આવડતું હોય, તમારો ધંધો હાલવા માંડે, તમે આગળ વધવા આગળ વધવા માંડો, ત્યારે તમારે એવું નહીં માનવાનું કે મને કંઈક આવડે છે. કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે. ચાહે તમારા મા બાપના આશીર્વાદ હોય, ગુરુના આશીર્વાદ હોય, કુળદેવીના આશીર્વાદ હોય, પિતૃના આશીર્વાદ હોય, કોઈક શક્તિ તમને ધક્કો મારતી હોય તો તમે આગળ વધતા યાદ રાખજો. હકાભાને તો કોઈ ધક્કો મારવાળું છે કે પાંચ દસ જોક લઈને ચડેલો એક વ્યક્તિ, એને આટલું બધી માન્યતા મળી જાય, એવું નામ મળી જાય એવું માનતો નથી, પણ કોઈ શક્તિ છે એ હકાભાને ચલાવે છે. ખબર ન પડે વસ્તુ થાક બહુ લાગે, એ મેં કઈ જોયું છે બાપુ. પણ ચોમાસું છે સાહેબ, ચોમાસામાં ત્રણ વસ્તુ મોરી પડી જાય: કલાકાર, કડિયા, ત્રીજું શું નથી ખબર? દાવડિયા સાહેબ. કલાકાર, કેરી અને કડિયા ત્રણ મોડા પડી જાય. કલાકારો ને સાહેબ એ નબળા પડી જાય પ્રોગ્રામનો, એટલે ચોમાસામાં પ્રોગ્રામ હોય જ નહીં. એનો બાપ દે દે કરતો ક્યાંથી પ્રોગ્રામ કરે, હોય જ નહીં. કડિયા દારૂ એ ચડી જાય સીધા બિચારા, કામ ન હોય ને. અને કેરીમાં ચાંદા પડી જાય. ચોમાસાની ત્રણ તફાવત છે. અને ઘણા ટાઈમે પ્રોગ્રામ કર્યો બાપુ, વીસ દિવસ તો થઈ ગયા. ચોમાસામાં કોઈ પ્રોગ્રામ તૈયાર તૈયાર નથી, અને હોય એમાં કશું હોય નહીં, મફતનું હોય. હાજુ નથી ચડી. હા, પછી અમે શું કહી ખબર છે કે સાહેબ એમ થયું કે જગ્યામાં આનંદ કરાવવા માટે જઈ. અરે ભણના દીકરાઓ, આટલા સુધી ક્યાં ગયા તમે? એમ તમને અત્યારે આનંદ કરવાનું હોય ગયું, ખોટી વાત છે. છેલ્લે છેલ્લે અરે અમારી કલાકારની ટેવ હોય જ છે. અમે જમે અમે ગમે ત્યાં એક ચોખ્ખી વાત કરી, ગમે પણ જઈને અમે એક વાત તો ચોક્કસ કરી કે સાહેબ અમને અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ. ના બાપા ના, ધંધો કરવા આવ્યા છીએ. આનંદ અમારે ઘરે ન કરી, અહીંયા શું લેવા આવી છે? ધંધો આનંદ ઘરે કરવાનો, ખોટી વાત છે. પણ બાપુ હમણાં મને મારા દીકરાએ કીધું, બાપુ મોબાઈલ લઈ લો, આઈફોન. કીધું બેટા મને આવડતું નથી. એ કે એન્ટ્રી પડી જાય બાપુ, પાસે રાખશું ને તો તમારી એન્ટ્રી પડશે. કીધું એન્ટ્રી તો બેટા, કીધું એન્ટ્રી તો પડે, પણ એ હાથમાંથી પડે એટલે તારા બાપ દોઢ લાખનો પડે. કીધું હો સીધો એટલો મોંઘો આવે, લેવરાયો. હવે એમાં કોઈક સીરી કરીને આવે છે, હે સિરી એમ બોલો ને, કોલિંગ the Bharatji, તો એ લાગી જાય. હવે આ સિરી મને સમજતી જ નથી. હું કહું કે હે સિરી, તો મને કે હે કમા ઘોડે કરે. હું કમાઈને હરકત લાગી છે, કમા ન સમજતા જી, સિરી મને ન સમજતા. હા, બાપુએ મને કીધું કે આ વાત કરજો, એટલા માટે હું જે વાત કરવા જઈ રહ્યો છું ને એ તમારા માટે કામ નહીં છે. અમે ત્રણ ચાર વાર હમણાં કરી વાત, પણ છતાંય કહી દઉં.